હિંમતનગર નગરપાલિકામાં વિકાસના રૂપાળા નામ હેઠળ પાંચસો જેટલા લોકોના માથેથી છત છીનવાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે પાલિકાએ નોટિસ આપી તે લોકોને જગ્યા ખાલી કરવાની સૂચના આપી છે હિંમતનગરની હાથમતી કેનાલના કિનારા પર વસેલી ચુપડપટ્ટીમાં છાપરામાં રહેતા લોકો તેમના બાપદાદાના વખતથી આ વિસ્તારમાં રહી રહ્યા છે જો કે હવે તેમના માથેથી હવે બે દિવસમાં આ છાપરું પણ છીનવાય તેવી પરિસ્થિતિ થઈ છે હિંમતનગર નગરપાલિકાએ નવ ડેવલપમેન્ટ કરવા માટે આ આ લોકોને નોટિસ આપીને તાત્કાલિક અસરથી જગ્યા ખાલી કરવાની સૂચના આપી છે જેને લઈને સ્થાનિકોના માથે આપ તૂટી પડ્યું છે વર્ષો પહેલા હિંમતનગર શહેરને લડીયામણું બનાવવા માટે કેનાલ ફ્રન્ટના નામે અનેકો લોકોના ઘર બાર વગેરે છીનવાઈ ગયા હતા ત્યારે આ વાતના દસેક વર્ષ બાદ ફરીવાર સ્લંબ વિસ્તારના રહીશો ફરીથી નોંધારા થાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે આ વિસ્તારમાં હાલમાં કેટલીક મહિલાઓ ગર્ભવતી છે તો કેટલાકને બાળક થયે માત્ર બે દિવસ થયા છે તો સામે એક્સિડન્ટના ભોગ બનેલ મહિલાઓ પણ સારવાર લઈ રહી છે ત્યારે આવા શિયાળામાં આલોક જાય તો ક્યાં જાય તે સૌથી મોટો યક્ષ પ્રશ્ન છે

દેખાડી કે ના દેખાડી કે ભાઈ આ જગ્યાએ એ તમે પડે રહ્યો આ તમારું રહ્યો અને હાસો નથી થતું સરકાર આલસ નથી આલતો એમ નહી આટલા વર્ષોથી થી હાસ્યું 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 અને તારે કાઢી મે કે તો એને ક્યાં જોયું શું નામ તમારું મારું નામ કમુ ઓકે કેટલા વર્ષથી રોશન શું સમસ્યા છે અહીંયા અમારે કમસે કમ સાહીઠ સિત્તેર વર્ષ થઈ ગયા રેવાના પાકા મકાન હતા બધાના પાકા મકાન થી અમને આપ્યા હતા ખરી ઘર પણ અમુક ને ઘર આપે છે ને અમુક ને નથી આપ્યા બધાના ભાઈ અહીંયા સાપરાના કાગરિયા બી પડે છે જે રહેતા હતા ને એના કાગરિયા બી પડે છે બધા દસ્તાવીજ વાળા છે બધા કોઈ અડધાને નથી આપ્યા અત્યારે અત્યારે હતા એ ઘરમાં રહે છે અને જેને નથી એ ઝુંપડામાં રહેશે બધા ઝુંપડા નીકળેલા અત્યારે ક્યાં જઈએ અમે હતા એમના ઘર એ રેવા જતા રહેશે પણ બીજા ક્યાં રહેવા જશે કે અત્યારે બાર બચ્ચા ક્યાં ઠંડીમાં લઈને જઈએ સરકારે લાભ સરકારે લાભ કોઈ આપ્યો નથી આપ્યા છે આપ્યા છે એ રહેશે નહીં આપ્યા એ ક્યાં જશે સરકારને ને અમારી એટલી કે કહીએ છીએ કે અમને જે સાપડા હતા એમાં રહેવા દે અકે અમે સુવિધા કર છે અમે દેતા રહે વસ્તી આની લગભગ 60 થી સિત્તેર 80 વર્ષો થઈ ગયા કોઈ આ હોવાની લાઈન હતી કોઈ આ વસ્તી ન કોઈ સારદા કોમ આવસ્તી ન હતી અને કોંગ્રેસે અમને જમીન આપી હતી માપી માપીને કોટે તો અમે છાપા બનાયા ખાના વળણ સંસણ ખાતું હતું સંસણ ખાતાને અમે પૂરું કર્યું શુરૂ કરીને જમીન અમે માપીને આના કરી બીજું ત્રીજું કરી તો આજે તમે લોકો અમુને વસાયા છે ને અમુને વસાવીને તમે કાઢો છો તો અમારે જવું ક્યાં સાહેબ અમારા બાલબચ્ચા આજે શિયાળો આવ્યો અમે ઠંડીના ક્યાં રહીએ ક્યો ના રહીએ અમને કોઈ મકાનો નથી મળી વ્યવસ્થા નહીં મળી તો અમારા બાલબચ્ચો લઈને અમે ક્યાં દઈએ સાહેબ

ઘણી બહેનોની ડિલિવરી છે પેગનેન્ટ પણ છે અને ઘણા લોકોના એક્શન થઈને પગાર પણ ભગાયેલા આ ઝોપડપટ્ટીમાં હોય છે અને અમને કોઈ વિકલિક વ્યવસ્થા આલ્યા વગર અહીંયાથી એમને ગાડી મૂકવા માટે નગરપાલિકાએ ચીફ ઓફિસરે નોટિસ આપેલી છે એટલે એમને વિકલિક વ્યવસ્થા મળે સારી જગ્યા મળે અને સારા મકાન મળે એવી સરકાર જોડે મારી નવ અપીલ છે